સમગ્ર ગુજરાતમાં વિરોધ કરી રહ્યા છીએ પ્રમુખ છે રાજલ અમારી સમગ્ર ટીમ સાથે અમે વિરોધ કરી રહ્યા છીએ આ વિરોધ નથી અમારી વેદના છે આજે તમે સમજો કે મેં કાળા કપડા પહેરીને ગુજરાત ની દીકરીઓ રોડ ઉપર આવ્યું છે હકીકતમાં તો મા દુર્ગા દિવસો છે જ્યારે લાલ લીલા કપડા પહેરી અને અમારે માના દીકરીઓ પિંખાય છે અમારી વેદના છે ગૃહ મંત્રાલય ને શરમ નથી આવતી અને માત્ર માઇક પકડીને ભાષણબાજી કરી રહ્યા છે આ અમારી વેદના અમે કેવા માટે આવ્યા છે મારે ભાજપ ના દરેક મહિલા મંત્રી સંત્રી ને છે કે બહેનો હવે જાગો અને અવાજ ઉઠાવો કે આજે વિદ્યા મંદિર જેવા મંદિર માં દીકરી પીંખાતી હોય તો ગૃહ કહેવાય કે લોકશાહી મંદિર છે ને ત્યાં પણ બળાત્કારીઓ પોસતા વાર નહીં લાગે આટલા શબ્દો મારે કહેતાય મને શરમ આવે છે તો અમારી વેદના છે અમારી જે લાગણી છે અને અમારી માંગણી છે કે ગૃહ મંત્રી હર્ષભાઈ સંઘવી રાજીનામું આપો કારણ કે તમે ખુશીને ને બેસવા લાયક નથી પંદર પંદર દિવસમાં આટલી દીકરીઓ પીંખાતી હોય દુર્ગા ના નોરતા હાલે છે ત્યારે તો તમને શરમ આવી જોઈએ આ વાત કહેવા માટે અમે રોડ પર આવ્યા છીએ